પંચવાળું સભાવાળું
હા માડી.
પાવડિયા વિહમોખા
માં માં
પંચવાળું સભાવાળું.
બીડી પીવો, બીડી પીવો પાવડિયા, બીડી પીવો.
આમાં
જે હોય તારી મારી.
આ વેળાએ હું વગડા ભેગની કાળકા માતા
હા માડી.
હા દાદા.
ખૂબ ખમા મજા.
રેલવે હજી નાખી દો ગોદડે. અહીં બે બે હવા થાય, કાઢી જ લો બધા,
વરખજે માડી, તારા તારા ગામની વરખજે માડી.
વાહ મારી. હવે તારો
એ પાવડિયા,
માં
હા માં.
જો મોરથી નાહીને બોલી જઈશું
કાઢી લે.
હા.
અને કાંઈ તમને કાંઈ કીધું હશે, માતા વિશેનું કાંઈ ગાંઠવારીને હાલી હશે, એ ગાંઠની એને ચિંતા છે, મને તને.
માં
નથી. હા માડી.
અને જો એનો વિચાર ના હોય તો ભરૂણી આટલા ભેગા ના થાય. હું મારી માતા બોલ્યા વેળાએ.
હા હા માડી, ગણતર કરજે, ગણતર કરજે.
આમાં હા હા
જે હોય.
એક ગોડે ફૂક્યો છે માડી.
રામ પ્રભુ પ્રભુ પ્રભુ. એ ભાઈ ભરૂણી મારા મોરબ્યું, મારી વાય મારી માતાઓ પાંચ દાણાની ધૂળ માંડી
હા માડી.
હવે મારી પાંચ દાડા
રહેતી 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 ભરૂણી તમારા મઢે પોણે મેળતી હતી.
તો એટલે હાથમાં દાડો થાય છે મારી.
હા માડી.
હાથ દાડાનો છે.
તે પોણેનું ફળ પાકશે ભાઈ, ધીરજ રાખજો, ધીરજના ફળ મેઠા.
હા મારી.
હાચો હાચો.
જે હોય મારી.
સગન શું કહું હું, દેવનું કામ છે ભાઈ, ખૂબ ગણિત કરીને હેડવાનું,
હા માં. હાચી મારી.
વેણનો વટાવ ના થાય એનું ધ્યાન રાખજો, ના પડવા દઉં
તું ભૂલા ન પડવા દેતી.
હા મારી.
સાહેબ,
તો અમે તો આ અહીંથી ઉઠે એટલે ભૂલી જાય છે મારી, પણ તો ક્યાંક જાતા પાછા વાળી ત્યાં વાત ના કરે, એ તો વાતો કરે.
ના પાછા વળવા દઉં. હે ભાઈ પંચ વાળો છે ભાવ વાળો, આ વેળાએ હું બાવાની માતા હું વેણ આલું ભાઈ.
એ છોકરો, એ તમે ઓલી બાજુ જતા રહો. ઓટા હવે હવે આવતા રહો.
છે છે મારી, બહાર કર્યા બાજુ બે.
હવે ઓલી બાજુ આવતા રહો. ઓલી બાજુ આવતા રહો. પંખા
બોલ માડી.
એટલે હમણાં કયા હમણાં મેળો જ પણ છે.
આવતા
આવતા.
આ કલમ બાજુ બોલ માડી. બાર આયા.
ભાઈ સભાવાળું,
આવી ગયું બાપુ.
મારી જનતા આવું બોલે છે ભાઈ.
હા માડી.
સાહેબ બાબુ સગન
હા માં.
હા માં.
પાવરિયા, કે કદાચ મેં આ ઘર ધણિયાને સલાહ હાલીને ભેગી રહી છું
હા માડી.
હા માં હો, તે તો શરૂઆત કરી છે.
અને તાળુંનો વેણનો વટાવ ના થાય એવી બાંધીને જો મેં તને માતા બાંધી હોય, કીધું હોય કે મારે જો આ કુચલા નગાડો હરા નકર આ કોઈ ભેગા થતા નથી, ભેગા રહેતા પણ નથી.
હા માડી.
નથી હાચી મારી.
પણ આજ એમનું આતોડું એક કરી પાંચ દાડાથી હરખા બેઠા, એના સામે મેટ માંડી. પણ એલા જે કરી જાય વળવા કરી ગયા છે સગન, આ છોકરાને કોઈને ખબર નથી મઢીની વીતી શું છે, મઢીમાં શું છે.
હા મારી. હા માં. ના નથી મારી.
હાચો માડી,
એ કમો વધાવો હાલે.
છે માડી.
છે માડી, તમારી બાજુ વાલ લ્યો.
એ હાથ.
એ ભાઈ આપણો વેળા આવશે, વેળા બનશે, ધર્મી પોરો જાગશે, ધર્મી દેનો જાગશે.
હા માડી. બાપુ.
તમારું જે આ કરેલું છે ને એ મારી ભગવતી, મારી માતા, તમારી માતા ખૂબ હસી રહી છે ને એ પાર પાડશે.
હા માડી, એવું જુએ.
હા
અને જો થોડી ભેગી નાખશો તો બાવાની માતાના
ભાઈ ભાઈ.
જય હો માડી, જય હો.
રામ ખોટા.
અમા તને.
બસ મારી વચન રાખી આવું હે.
હા
તે ભાઈ પાવરિયા આભાર. દેવની જેથી વેળા બનશે ને, તમે અત્યારે એના ડેકના કૂટો છો, એના ગાણા ગાઓ છો, મારી જનતા હાંભળે છે, ખોડિયાલ હાંભળે છે, ગોગો હાંભળે છે.
અમા તને.
પૂર્વ જાગી રહ્યો હવે, પણ જેથી વેળા આવશે, સમય બનશે, ખોડિયાલે પ્યાલો લેશે, એ બારે બેઠી ને એ લેશે.
હા હા બાપો
આવી વેળાએ હું બાવાની માતા બોલું લે.
જય હો.
અમારી આશી એવી છે મારી,
હાચું મારી, હાચું.
હા બસ મારી.
એક તો એકને તો પિયાલો હાલવો એટલે મારે એવું છે કે એકને હાલવાનો હાલવાનો હાલવાનો.
હા નાભમાં પડ્યું હે. બે બે ભેગા થઈ
તે મારી ખોડિયાલ કુવાસી જગાડશે અને સાનલાની કુવાસી બની જતી ખોડિયાલ થોડી ભેગી ના તો આવી બાવાની
ભાઈ ભાઈ બાપો
જય હો
માતાને રામ લાગે લે.
બાપો
મારી, જય હો.
હે વગાડ બાવરિયા બાવાની માતા આવી લે.
હવે આટલી કડા કે એમ કરવાનું આ તો ક્યાં
હા એ તો ભલામણ હોય
બંધ કર બીડી.
અમા તને.
તો મારા માતાનો એવું
માં તું વગર દેખ નહીં માં મારો.
શું કેવું પડે છે? પડો.
હે
મારી બોલે હવા આવી છે મારે તો
હા
આમ મારી આવી થોડી થોડી હેમત હાલે ને
હા, તો મજા આવે.
તો તો બાવડીને મજા આવે, માતાને મજા આવે,
એ તો મારી અમે તો હારી
આનંદ આવે એમ.
એવી હેર આવે માતા એને.
અને મારી તો
એ ભોરણીયું, તમારી માતા ખોડિયાલમાં વેણ બનાવે આવું.
છે માડી,
છે મારી
હે લઈ લે.
છે માડી પાકું સો ગણનું હે. હા કઈ કલમ તો માતા માતાને મજા આવે.
હા મારી ટકે આ તો બધા આ બેઠા એમાં એક એક દેવગતિની ખબર નહીં કે શું કરવું કે સી રીતે હેડવું, પિયાલો બેહવું.
તે આપણો ભાઈ પંચવારું, તમે ખૂબ માતા અમે આ થોડું મન મેળવીને બેઠા છો તારે.
મારી તું ડાયા કર. હા મારી આ તો એમ માન કે પાંચ છ દાડા ઝાટકા બેઠા
તે એટલે મને ખોડિયાલને નહીં નહીં લાગતું હોય,
હા
લાગે લાગે, દેવને લાગે.
આ માતા હમ થઈને બેઠા લાગે
હું એ જગત જેને મને નહીં લાગતું હોય, મને કોઈ
લાગે લાગે.
મારી લાગે.
આવી ટકોર કરે, મને મારી મને મને ટકોર સંભળાતી નથી.
હા હા સાચી વાત.
પણ અલા વેળા મારા ઝાડમાં પોણા પડે છે ને કે હું ભડાકા મારી માતા છું, કોઈ દાડો ઝાડમાં માતા છું.
હા હા બાપો બાપો માર ફડાકો માર ફડાકો માર.
એટલે
સાચી પોરો પડે છે, સાચી વાત.
સાચી વાત છે.
ત્યાં કહે છે તો પડશે કે નહીં પડે એમ શબ્દ એમ બીજા હે, પણ પારવો છે એને.
હોવે હે બીક લાગે હે. બાકી તૈયાર માતા હો કરે છે.
રામ રામ ને રામ.
અમાર તને.
બધાના ઘરે દિવસ મારા ઘરે અંધારું હું ના રાખું. એટલે હું આજ આટલા વાળા તમે મારા સામે તાકીને
હા છું મારી
અને હા મારે અત્યારે
બેઠા છો, મને આંસુ આવે હારો,
આવે
અત્યારે જો
ઓ
પણ મારી વેળામાં છે મારો પ્રભુ આવશે ભાઈ મોર.
લાઈ લાઈ વતેડો વસ્તો લાઈનમાં હે.
હા
જય ગોગા.
જય ગોગા, જય ગોગા.
રામ રામ ને રામ ભાઈ. સા થઈ ગયો?
લે
સા બાજુ
આ વીર તો હમણાં ક્યાં જતી રહી તું? સા અમે ક્યાં
સાહેબ સાહેબ
જ્યાં જતી રહું જાય.
સા અમે જતી રહી.
લે વાત
આ ચમ કરે
આવો આવો, એ થાય તો
કેવો મૂડમાં તો
હે, આ સા અમે જતી રહી.
વગર વગર વગર. રામ રામ ને રામ ભાઈ.
વગાડ ભાઈ હવે.
એમને રાતડિયાની હેડ હોય ને.
છગન આભાર તારા. હવે આ તો બાપના છોકરા હતા, છોકરાને કોઈ ખબર નથી, ઘડિયાને ખબર છે.
ના
મઠમાંથી એક મઠમાંથી બે મઠ ત્યાં ભાઈઓની જુદા પડ્યા, વાતો પડી રહી.
હા
તે આવું માં શિકોતર માતા છે ભાઈ.
ભાઈ ભાઈ હા હા મારો ફડાકો માતા એવો.
હા,
હાચું.
પછી પણ
હા, મારી હવે એની વેળા મન છે તારે એ છે.
તે કે છે કે બોલમાં રહી જઈ બહાર બહારની કલમ છૂટે પછી જ આવવાનો. એટલે આ મઢમાં કપ થયું બહાર છે, ન કે દેવ બહાર હાલે નહીં, ધર્મના પાઠમાં આવું એટલે.
એમ ગોત્યું મારી દે ગોત્યું.
તે પોપટ તમે ધૂણી ધૂણી મરી ગયા, માતાઓ ધૂણી ધૂણી મરી જઈ. પાંચ દાડાનો માંડવો છે, કોઈ બેટે મારે ઘૂઘરો ને છોડ્યો મટનનું મચ્છ નામ લેતે નથી માતા.
હોય મારી. શું કરું કે મારી હવે રસ્તો કર,
મારી ઘૂઘરો છોડો.
રસ્તો કર, રસ્તો કર મારી, રસ્તો કર.
એ આવો મારો વધારો થાય આમાં.
કે મારી પટ્ટો વધારો થાય શું હવે?
મારી.
ના તું હવે બોલતો મારી હવે.
બોલે ભલા બોલનો તોલ થાય છે.
હા ભાઈ, ગરદણીઓ વાપરો.
હા મારી.
આ વેળા હું બાવાની માતા બોલું.
બાપો બાપો, કુલ્લે વધાઈ માતાને.
તું કઈ એમ કરવાનું માતા અને દેવ કેમ કરવાનું છે?
હા, દેવ કેમ દેવ
સમસ્યા વ્યવહાર નહીં.
તે પેલી તો ખરેખર શિકોતર આવે, શિકોતર આવે ને બોલે કે ભાઈ મારું આ ઢળ્યું ના ફોડ્યું અને
હા
બાપો બાપો, ચાર રમની વાત તારી.
મારું આટલે ઊભું છે. શિકોતર માગી લઈએ કોઈ એમાં એનું જો બેહણું લેતું હોય, એને ટવકો કરાવવો છે તો આ મારી ક્રિયા જાગ્રત છે સવર શિયારે.
મારી હાલને કર સારું મારી શીખો તમને.
તો માગી લી છે ભાઈ.
તે આવું મારી કારખા એક વેણ બનાવે ખોડિયારના ભેગી રાખી, અને જો શિકોતરનો ભેટો થતો હોય, ભેગો શિકોતર જો ઘૂઘરો સોરતી હોય તો આજ મારી જનેતા
વધાવો છે,
હાથ કર્યા મારી,
ભેગી થાય. શું થયું ભાઈ?
વધાવો છે,
હાથ થયા મારી.
હાલે વેણ હાલ બણ શું કોમ તારું છે, આ તો અમારે ક્યાં લઈ જવું છે?
હાથો છે, હાથો છે.
નહીં કે નહીં?
ના નથી નથી
વેણ વાળવા દે માં.
બીજો હાલ મારી, બીજો હાલ
લઈ લીધા, લઈ લીધા.
વધાવો છે મારે.
નથી મારી, નવ થયા.
શિકોતરનું રામ લાલ કરતો.
હવે સીધું નવ પડે કલમ કપાય,
મારી આખરી ના સાથી મારે.
આભાર બોલ આખરી નાખ.
ઓહે એવું થાય રહ્યું છે.
હું ગણેશવાળી માતા છું, મને કોણ ભણાવે?
હા, તું તો બાપા,
હે
બસ
તું તો ભણેલી.
ધીરે ધીરે મારી, ધીરે
તારો ગાયન ઘર પર રહેવું પડે.
મારી વાત થાય.
ધીરે હેડ. આવો મારી સાપારી માતા.
એ મારી વેણ થાય આમાં.
આ બધે રાધા
અહીંયા નવ હે મારી,
હે
બધે રાધા જેવું કે છે આ ભાઈ
નવ હે નવ.
તો માતાએ આઠ પડી છે, કાંટા નાખેલા છે ઠાકોરોએ, નથી કાંઈ એમને કાઢી.
એ હા, એ એ
એમ બાપો બાપો
હે વગર કાઢ્યા વેણે ઠાકર માતા
દેવ ખોલવાનું હતા ને કંસીના જાળામાંથી લાવો ન્યાય તાણ હાથું કહેવાય.
હા મારી તારા ભાડી કરાવે એની કરતો ખબર પડે મારી.
કબજરમાં કબજરમાંથી હાથ કાઢવો બહુ વાહમું છે મારે.
હે મારી કાંક કેતી જા મારી, કાંક કરતી જા.
ક્ષમા કરીને ખોળે લે કીધી.
કોકો ભાઈ મારી વાર્તા પાણી કરીને.
પાંચ પાંચ દાડા થઈ ગયા મારી હરી. હા, અમે તો હવે છોકરા છીએ.
હા હા
પૂરું કર.
માડી કદાચ
મારી જાગે તો હવાર કર.
ધૂણી કરી હે. શું વાળી મારી
વેણ છે વેણ.
હા,
છે મારી
છે મારી,
બધે રાધા જેવું
વીસ ગણની વેણ હે મારી.
મારી જાગે તો હવાર કર, ભેગી થઈ
હવે આવી
તે પાવરિયા આભાર.
જા.
પંચવાળું સભાવાળું આ વેળા હું રાજપતિ બાવાની ભક્તિની માતા છું, રામવાળી માતા છું.
આવી જયમાં બાપુ
મારા તો ખોડી અંદર ગોગાને પૂર્વજ ઓળખાણ થઈ હશે પંચવાળું.
હા
એ મોહનભાઈ,
હા માં.
તે આ સિગોતરને કઈ દે ખૂબ કડવા વચન માર્યા છે મારા જોડે. આવી હું માતા બોલું ભાઈ,
હા પણ અમૃત
હા મારે હજી એવું કયો.
મારે આજે કઈ કોક જરૂર પડી હોય, કોઈ ભીડ પડી હોય
હવે અખરવાડી એ તો ભલે ગમે હોય, ભૂલ થઈ
હા,
તો કાંઈ કઈ જવું હશે.
તારના
ભળાયું હોય કોઈ.
હા,
આફરવાડી ભૂલ તો થઈ હોય તારા વાત આવે, પણ મારી એને અમૃત કરીને હવે આ હવે આ બધી ઘંટીએ તો કઈ કઈ છે
હા
મારી જે ગઢીએ જે કર્યું એ પણ હવે અમે તને હાથ જોડો.
નહીં. હા હા
હા, હવે કાંઈક આમ રહેમ કર ને.
હા, કમા કરીને ખોળો લે.
હા,
બાબા વધાવો હાલે તમારી સિગોતર
અમૃત કરી મારી તો ઘણી વાત છે.
હા બેડો પેલી ભેગો કરે
ભેગો છે હું એના ભેગો છે
હળવળ ઉતાવળ ન કરે,
બત્રી હે મારી
ના આ પણ
એ વધ્યો
મારા શાંતિ રાખો ને.
વધાવો છે.
છે છે
ત્યાં વધાવો માજો હોય ભાઈ.
હા છે છે વધાવો
છે વધાવો છે છે.
તે ભૂરડી પરિવારો મારી કારખાના રામ રામ ભાઈ.
રામ રામ મારી, રામ રામ, જય હો તને.
ફૂલડો વધાઈ માં.
હા વેળાએ હું ભગવા ભેગની માતા કાળકા બોલું, મારી પંચમી સાક્ષી બોલું, મારો રામ રાખીને મારો હાથ માંડું છું ભાઈ.
હા માં, હા માં, રામ તો પેલો.
તમારો ખોડિયાલ ગોગો પૂર્વજ ખૂબ હસી રહ્યા
જો અને એને આહાર દીધી મારી.
તે ભાઈ. આ તે કરે ચોવીસ કલાક બધું જો ખોળ તમારે શીખો તો ધોડીને ભેગે થાય તો શીખોતરનો જે વ્યવહાર થાય એ કરજો.
જય હો મારી.
આવી બાવાની માતા બોલું ભલે.
આવું બોલ તું બોલ.
ખમા મારી, મારી તો જે દેવ તું કે એ કર કરશે અમે.
હા
હવે તમારે કરવાનું છે પણ શિકોતરનું નામ પડે એટલે શિકોતરને પગ પડે પૂરું અલ્યા.
હા, પણ મારી અમે જે કે અમે કરવા તૈયાર થા પડતું.
આ હમણાં રસ્તો બધાને ખબર નહીં.
અમે બધા નવા
માતા આવશે ભાઈ.
તું ચોવીસ કલાક જે માતા એમ કે
જો ભાઈ માતાના વિવાહ આદર્યા છે એને ખબર છે ખોડિયાલ જો ખાતી હોય ને ભૂસી રહેતી હોય તો એ ખોડિયાલ ખાય નહીં.
હા
એનું આતરડું ખોડિયાલનું પણ એ
હા.
હાચું હાચું.
કોઈ ભૂસ્યું રાખે આપણે મનખા દે ભૂસ્યા નથી દેવ રે ભાઈ.
નહીં.
નો રે નો,
આવો તો મારે મારી માતાને ભગવાનને વિશ્વાસ છે કે તમારા વિશ્વાસ હું દેર છે.
હાચો હાચો માં હશે.
તે સગન માતાનું વેળા બનશે, વેળા દેવ બનશે.
એ
હા મારી અમારે
એ તો મેં આગળ ધોરણ કીધું હતું, અલ્યા મેં તો તમારા ફૂલેકા વાંધો ધોળીને તમારી ગોતર ભેગી થાય છે.
તારા બનાવવું ને
આવું મારી માતા બોલે.
હા મારી અમારે પણ ઘણા બધી વિશ્વાસ છે મારી કે મારી અમારી ભેગી થશે થશે થશે,
સત વચન સત વચન તારું હાચું. અને અંદર કે કીધું વગર
પછી અમારી સેવા.
હા, એ તો પછી
હા
સેવા તો તમારી સહેજ માતા ભાડે હરી એટલે કે આ કુટુંબને ભેગું કરવું એટલે
નહીં ફાંકડા
પાવરિયાની સેવા ખૂબ છે હો.
કંકીને ઝાડવા છે બધા.
પાવરિયાની સેવા ખૂબ, પાવરિયાની સેવા છે.
હે
બાપો દે બાપો
એ સભાવાળું દેવની વેળા બનશે, વેળાનું કોણ બનશે, ભગવાન બનશે. અને મારી કુંવાસી જ્યારે થાય છે ને, જો હો હો ઘોડે કુવો હું શીખું તો ભેગી ના હો તો મને બાબાની માતાની મારી માતા આવું બોલે છે.
ખરું મારી, જય હો.
જે હોય લાય મારી વધાવાલ વધાવાલ.
જય હો મારી.
પણ કુંવાસી ઉપર જ છે બધું. હે
જય મારી. અમે કુંવાસી નથી. હે મારી, અમે કુંવાસી નથી.
તારું પહેલું ભયા અને તને રાજી કરવાનો છે.
તો છે તો છે છે વધાવો.
મારો ભગવાન પાંચ પરમેશ્વર પણ આવી દે.
પોંચ છે મારી, છે પોંચ મારી હો.
એ
જય મારી. હે
ના બોલી ફરે તું.
કુંવાસીને તો પહેલી રાજી કરી હવે.
હવે સા પડી દો, પછી વારા પછી ધોરણ લાવો. ધોણા સા વગર
પર્વતપુરી
કાકા બુહાન આવતો રહે તો બેલી કાલ ધોણતા હતા તમે, તમારો ફોટો આવ્યો હતો, હું પોલીસ સ્ટેશનમાં હતો. હે,
આજ તો ઓલાને
હું મોબાઈલમાં જોઈને બેઠો હતો.
છે ને.
એટલે હમણાં આનો
આમ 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 તાતા તમે આ આ ધારનું ખોટું ધોણે આવતો રહે. આ ધોળવાનું ખાતું આપણે
એમ ચાલે.
એ આવે છે.
આવવાની.
અલા સાલા ભાઈ સાલા.
એ સાહેબ, સાહેબ લો.
મારા.